નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, વિશ્વભરમાં દર વર્ષે એકત્રીસ મેના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસ એટલે કે no tobacco day મનાવવામાં આવે છે. ડબ્લ્યુએચઓના સભ્ય રાષ્ટ્રોએ ઓગણીસો સિત્યાસીમાં વિશ્વ તમાકુ નિષેધ દિવસની રચના કરી હતી કે જેનો ઉદ્દેશ્ય તમાકુના રોગચાળા અને તેનાથી થતા અટકાવી શકાય તેવા મૃત્યુ અને રોગ તરફ વિશ્વનું ધ્યાન દોરવાનો હતો. આ દિવસની વાર્ષિક ઉજવણીમાં લોકોને તમાકુના ઉપયોગના જોખમો, તમાકુ કંપનીઓની વ્યાવસાયિક પદ્ધતિઓ, WHO તમાકુના ઉપયોગ સામે લડવા માટે શું કરી રહી છે અને વિશ્વભરના લોકો તેમના આરોગ્ય અને તંદુરસ્ત જીવનના અધિકારનો દાવો કરવા અને ભાવિ પેઢીઓને સુરક્ષિત રાખવા માટે શું કરી શકે તે વિશે માહિતગાર કરવામાં આવે છે. આ દિવસનો આશય તમાકુના ઉપયોગના બહોળા વ્યાપ અને આરોગ્ય પરની નકારાત્મક અસરો તરફ ધ્યાન દોરવાનો છે કે જે હાલમાં વિશ્વભરમાં દર વર્ષે એંસી લાખથી વધુ લોકોને મૃત્યુ તરફ દોરી જાય છે, કે જેમાંથી એક પોઈન્ટ બે મિલિયન લોકો તો ધૂમ્રપાન ન કરનારા અને પરોક્ષ રીતે ધૂમ્રપાનના સંપર્કમાં આવનારા છે. તો દર્શક મિત્રો, વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંગે ખાસ ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે મેરિંગો સિમ્સ હોસ્પિટલના doctor Darshan Bhansali, senior head and neck cancer surgeon, doctor Bhavesh Parekh, head of medical oncology અને doctor Jayesh Patel, senior head and neck cancer surgeon. તમામ મહેમાનોનું સ્વાગત છે. સૌપ્રથમ ડોક્ટર દર્શન, આપને પૂછવા માંગીશ કે આ વખતના વિશ્વ તમાકુ નિષેધ દિવસની થીમ શું છે અને શા માટે આ થીમ રાખવામાં આવી છે?
વિશ્વ તમાકુ નિષેધ દિવસ એટલે કે world no tobacco day ની શરૂઆત ઓગણીસો ને સિત્યાસીમાં ફર્સ્ટ ટાઈમ કરવામાં આવી અને તે દર વર્ષે એકત્રીસ મેના દિવસે ઉજવવામાં આવે છે. હવે દર વર્ષે WHO કંઈક ને કંઈક નવી થીમ સાથે આવે છે અને એમનો એક જ લક્ષ્ય હોય છે અને એ છે કે દુનિયામાંથી દરેકને વ્યસનની ગંભીરતા સમજાવવી અને તમાકુનું વ્યસન છોડવું અને નવા લોકો જે વ્યસની ના બને એના માટે ખાસ મેસેજ આપવો. હવે આ વખતની જે થીમ છે એ એવી થીમ છે કે protecting children from tobacco industry interference. આ બહુ ખૂબ સમજવાની વસ્તુ છે કે અત્યારના જે યુથ છે, એટલે ખાસ કરીને જ્યારે આપણે એક બીજી વસ્તુ હું એડ કરીશ કે જ્યારે આપણે એડલ્ટની વાત કરીએ છીએ અથવા યુથની વાત કરીએ તો નોર્મલી આપણે એડલ્ટ એટલે અઢાર વર્ષથી ઉપરનાને આપણે એડલ્ટ ગણીએ છીએ, પણ તમાકુ માટે એડલ્ટ શબ્દનો ઉપયોગ પંદર વર્ષથી ઉપરનાને કરવામાં આવે છે, કારણ કે આ ઉંમર એવી છે જ્યાં સૌથી વધારે તમાકુ તરફ જે ટીન્સ છે એ ખેંચાઈ જતા હોય છે. અને એનું મેઇન કારણ અત્યારે જે છે એ પ્રોટેક્શન, એ તમાકુની જે ઇન્ડસ્ટ્રી છે એ સૌથી વધારે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે, ઇન્ટરનેટના ઇન્ટરફેસ અને ઘણા બધા પ્લેટફોર્મ્સને યુઝ કરે છે અને એના દ્વારા એ યુથ તરફ એ લોકો એમને આકર્ષે છે. પ્લસ એમના જે રોલ મોડલ્સ હોય કે એમના જે સેલિબ્રિટીઝ હોય કે જેને માનતા હોય, ઇવન એ લોકોને પણ જાહેરાતોમાં એમનો ઉપયોગ કરીને એ લોકોને વધારે ને વધારે આકર્ષતા હોય છે. તો WHO આ વર્ષે એના માટે જ કે આજે તમાકુના જે ઇન્ડસ્ટ્રીઝ છે અને એ જે લોકો એ ઇન્ટરફિયર કરે છે કે જે સરકાર કે કોઈ બી એ લોકો એને બચાવવામાં નથી સક્ષમ થઈ શકતા કે સક્સેસ થઈ શકતા, તો એના વિરોધમાં આ વખતની આ થીમ રાખવામાં આવી છે.
ડોક્ટર જયેશ, આપની પાસે આવીશ, આપને પૂછવા માંગીશ કે આપણે જોઈએ છે કે તમાકુનું સેવન દિવસે ને દિવસે વધતું જાય છે, તેના આ જે વધતા આંકડાઓ છે તેના વિશે શું કહેશો?
તમાકુનું સેવન બે રીતે થાય છે, એક સ્મોક તમાકુ અને સ્મોકલેસ તમાકુ. અત્યારે આપણે બીડી, સિગરેટ, હુક્કા એ બધું સ્મોક તમાકુ કહેવાય અને સ્મોકલેસ તમાકુમાં આપણે ગુટખાને આપણે પ્રાયોરિટી આપીએ. તો તમને નવાઈ લાગશે કે પાંચમાંથી એક માણસ ઇન્ડિયાની અંદર તમાકુનું સેવન કરે છે અને એને લીધે કેન્સરના રોગમાં સપડાય છે. ફોર્ટી એટ પર્સન્ટ મેલ તમાકુના સેવન લીધે કેન્સરમાં સપડાય છે અને એક આંકડો એવો બતાવે છે કે ફિમેલની અંદર, યંગસ્ટરની અંદર it has increase to twenty percent. તો જે લોકો તમાકુનું સેવન કોઈ પણ રીતે કરે છે, મેનલી ગુટકામાં, તો એટી પર્સન્ટ પેશન્ટને મોઢાના અથવા ગળાના કેન્સર થવાની શક્યતા છે. અને આ તમાકુમાં રિસર્ચથી નક્કી કર્યું છે કે સેવન્ટી સેવન જીરો પ્રકારના કેન્સરજન્ય કેમિકલ્સ હોય છે જે કેન્સર કરે છે.
બિલકુલ, એટલે કે તમાકુના સેવનનો જે આંકડો છે ખૂબ મોટો આંકડો છે જે સામે આવી રહ્યો છે. ડોક્ટર ભાવેશ, આપને પૂછવા માંગીશ કે પ્રતિદિન વધતા આ તમાકુના સેવન પાછળ મુખ્ય કયા એવા કારણો છે કે જે જવાબદાર હોઈ શકે?
જિંકલબેન, તમાકુના સેવન પાછળના કારણોની આપણે ચર્ચા કરીએ તો જેમ ઓરિજિનલ આપણે પહેલાં જ શરૂઆત કરી થીમ કે યુથને આપણે આ ઇન્ટરફેરન્સથી દૂર કરવા છે, તો યુવાનો ખાસ કરીને અમને એવું લાગે છે ડૉક્ટર તરીકે કે જે સોશિયલ મીડિયા અથવા જે પ્રમાણે લોકો ટ્વિટર કે ફેસબુક કે એ જે માધ્યમ છે એના ઉપર ક્યાંક ને ક્યાંક તમાકુની ઇન્ડસ્ટ્રીની એડવર્ટાઇઝમેન્ટ, ખાસ કરીને એમના જે રોલ મોડલો હોય એ રોલ મોડલોને જ્યારે તમાકુ ખાતા જ્યારે લોકો જુએ, અને ખાસ કરીને સ્કૂલો અને કોલેજો જે બાર કે પંદર વર્ષની ઉંમર હોય છે એ ઉંમર એક એવી ઉંમર છે કે જ્યારે એ વસ્તુ લોકો તમાકુની પાછળ, અને જયેશભાઈએ કીધું એમ ખાલી સ્મોકિંગ નહીં, એમ ઈ સિગારેટ ઈ સિગારેટ એવી વસ્તુ છે કે જેમાં કોઈને ખબર પણ નથી પડતી અથવા સ્મેલ પણ નથી આવતી. એમ તમાકુના અલગ અલગ પદ્ધતિઓ છે.
ખાલી સ્મોકિંગ કરવું, પહેલાં આપણના મનમાં એવું હતું કે ખાલી સ્મોકિંગ એ એક જ પ્રકારનું તમાકુનું સેવન હોઈ શકે, પણ આજકાલ એવા સિવાય હુક્કા બાર અથવા એવા ઘણા બધા તમાકુના અલગ અલગ ફોર્મ છે કે જેમાં તમાકુનું સેવન યુવાનોમાં અને ખાસ કરીને સ્ત્રીઓમાં, એટલે ફિમેલમાં થતું તમાકુનું સેવન એ ક્યાંક ને ક્યાંક મહદઅંશે કોકને કોક સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સને કારણે થઈ રહ્યું છે.
જી બિલકુલ. ડોક્ટર, આપણે જાણીએ છીએ કે તમાકુનું સેવન એ નુકસાન કરતા છે, પરંતુ ડોક્ટર દર્શન જણાવશો કે તમાકુનું સેવન લાંબા સમય સુધી કરવાથી વ્યક્તિના શરીરના અંદર કયા કયા એવા રોગો છે કે જે થવાની સંભાવના રહેલી છે?
ઓકે, હવે તમાકુનું લાંબા સમયથી સેવન કરવાથી કેન્સર તો થાય જ છે, પણ કેન્સર સિવાય હૃદય રોગ, બ્રેન સ્ટ્રોક અને ઇવન પેરિફરલ વાસ્ક્યુલર ડિઝીઝ જેવા રોગ પણ થઈ શકે છે. હવે દર વર્ષે તમાકુના સેવનથી ટોટલ આઠ મિલિયન એટલે કે એંસી lakh death all over world થાય છે, જેમાંથી ત્રણ લાખ ત્રીસ લાખ તો માત્ર ખાલી તમાકુના સેવનથી જ થાય છે અને એ કેન્સરથી થાય છે. એ સિવાય પાંચ મિલિયન એટલે કે પચાસ લાખ જેવા દર્દીઓ હૃદય રોગ અને બ્રેન સ્ટ્રોક અને બીજા અન્ય કેન્સરો અથવા તો અન્ય રોગોના કારણે પણ થઈ શકે છે. હવે મોઢાના કેન્સર ગણીએ આપણે તો આપણે તમાકુથી થતા જે મોઢાના કેન્સર છે એ ગુજરાતમાં સૌથી વધારે છે અને એમાં અમદાવાદમાં તો સૌથી વધારે છે. દર વર્ષે નવા એવા પચીસોથી ત્રણ હજાર કેસ ખાલી આપણા અમદાવાદ સિટીમાં જ જોવા મળે છે. એમ હૃદય રોગ પણ ખૂબ જ પુષ્કળ વધારે છે. એટલે આપણે એમ જોઈએ તો તમાકુના સેવનના કારણે જે ગવર્મેન્ટ કે સરકાર આ હેલ્થ પાછળ જે ખર્ચો કરે છે એ જે તમાકુની કંપનીઓ જે રિવેન્યુ જનરેટ કરે છે એના કરતાં ખૂબ જ વધારે બોજો છે. અને આપણે એ જ આ વર્લ્ડ હેલ્થ no tobacco ડેના દિવસે એનો WHO વિરોધ કરી રહી છે.
બિલકુલ, આપણે તમામ લોકો જાણીએ છીએ કે તમાકુના સેવનથી કેન્સર થવાનો ભય રહેલો હોય છે, પરંતુ આ કેન્સર કોઈ વ્યક્તિને થાય તો તેના લક્ષણો કયા કયા હોઈ શકે તે વિશે ડોક્ટર જયેશ થોડી માહિતી આપશો?
Being a head and neck surgeon, મારી પાસે મેઇનલી તો મોઢાના અને ગળાના કેન્સરના પેશન્ટ આવે છે. લક્ષણોમાં જોઈએ તો બે ભાગમાં વહેંચી શકાય, કેન્સર થતાં પહેલાંના લક્ષણો અને કેન્સર થયા પછીના લક્ષણો. કેન્સર થવાની શક્યતાઓ હોય અને જેણે તમાકુ ખાધું હોય એનું આપણો ગાલ એ તમાકુ માટે નથી બનેલો. એની અંદર મેં પહેલાં પણ કહ્યું કે સિત્તેર જાતના કેમિકલ્સ હોય છે જે ઇરિટન્ટ હોય છે અને કોઈ પણ ઇરિટન્ટ વસ્તુ કેન્સરને પ્રમોટ કરે છે. તો સૌથી પહેલું સિમ્ટમ્સ એને તીખું નહીં ખાવાનું લાગે, તીખું બહુ લાગે છે. સામાન્ય માણસ જે ઘરમાં ખાતા હોય એ પેશન્ટને તીખું ખાઈ શકતો નથી. બીજું, એને સફેદ ચાંદા પડે છે, એને લુકોપ્લેકિયા કહેવાય. ઘણીવાર લાલ ચાંદા પડે છે જે પ્રી કેન્સરસ છે, જેમાં સિત્તેરથી એંસી ટકા ચાન્સીસ છે કે કેન્સર થાય, એને ઇરિથ્રોપ્લેકિયા કહેવાય. તો આ બધા પ્રી કેન્સરસ છે. જ્યારે કેન્સર થઈ ગયું હોય, દાખલા તરીકે મોઢામાં ન રૂઝાતું ચાંદુ એક મહિના સુધી સામાન્ય દવાઓ કરવા છતાંય એ રૂઝાતું ના હોય તો મોઢામાં, ગાલમાં, જીભ ઉપર, તાળવા ઉપર, અવાળા ઉપર આ બધા જે ચાંદા થાય એ એક ચાંદુ થવું એ પહેલાંમાં પહેલું સિમ્ટમ છે. એ ચાંદાના લીધે જો સ્પ્રેડ થાય તો ગળામાં ગાંઠ પણ થઈ શકે, અથવા જો કોઈ નસ પકડાય તો એનું રિફર્ડ પેન થાય, કાનમાં દુખાવો થાય, એ પણ એક પહેલું સિમ્ટમ છે, કેન્સર હોઈ શકે. ઘણીવાર મોઢામાંથી દુર્ગંધ આવી, મોઢામાંથી બ્લીડિંગ થવું, અનયુઝ્યુઅલ ટાઈમ પર યંગ એજની અંદર દાંત હાલી જવો, એનો અર્થ એવો હતો કે કેન્સર અંદર પેડામાં ઉતર્યું છે અને દાંતના ઢીલા કર્યા છે. અને બહુથી સૌથી વધારે અગત્યનું સિમ્ટમ્સ છે કે જે તમાકુ ખાય છે અથવા tobacco નું સેવન કરે છે ગુટખાના પ્રમાણમાં, એ લોકોનું મોઢું ધીમે ધીમે બંધ થવા માંડે છે, એને સબમ્યુકસ ફાઇબ્રોસિસ કહે છે. આવા કેસની અંદર લાંબા ગાળે લગભગ એંસીથી નેવું ટકા પેશન્ટની અંદર કેન્સર થાય છે. તો આ બધા સિમ્ટમ્સ થાય ત્યારે એમણે નજીકના ડૉક્ટરની અથવા તો કેન્સર નિષ્ણાતની અથવા કોઈ સારી હોસ્પિટલમાં જવું જોઈએ અને એનું નિદાન કરવા માટેની જે કંઈ પ્રોસિજર કરવી એ કરવી જોઈએ.
બિલકુલ, તો આ તો આપણે કેન્સરના લક્ષણો જાણ્યા કે તમાકુના સેવનથી કોઈ પણ વ્યક્તિને કેન્સર થયું છે તો કેવા પ્રકારના લક્ષણો તે વ્યક્તિમાં જોવા મળી શકે છે. ડોક્ટર ભાવેશ, હવે તમારી પાસે આવીશ, જણાવશો કે તમાકુના સેવનથી થતા જે કેન્સર છે તેનું નિદાન કેવી રીતે થાય છે અને તપાસમાં કઈ કઈ રીતો થતી હોય છે, કેવી રીતે કેન્સરનું નિદાન અને તપાસ થાય છે?
જિંકલબેન, આ પ્રશ્ન બહુ જ અગત્યનો છે, પણ જેમ જયેશભાઈએ જણાવ્યું એમ કદાચ આજે આપણે મોઢા અને ગળાના કેન્સરની વધારે ડિટેલમાં વાત કરીશું, કારણ કે કદાચ તમાકુથી શરીરમાં ઘણા બધા ભાગોમાં કેન્સર થઈ શકે છે. પણ જો આપણે નિદાન અને તપાસ આ બેની વાત કરીએ તો સૌથી પહેલાં આપણે નિદાનની વાત કરીએ તો હવે જ્યારે મોઢા અને ગળાના કેન્સરની વાત આવે અને એના નિદાનની વાત આવે તો સૌથી સચોટ અથવા સૌથી સસ્તામાં સસ્તો ઈલાજ કે નિદાનની પદ્ધતિ એ જ છે કે કોઈ સારા કેન્સર સર્જન પાસે એના મોઢાની તપાસ કરાવી. હવે જ્યારે લક્ષણો અલગ અલગ જયેશભાઈએ સમજાવ્યા એમ એવા લક્ષણો જ્યારે સાથે કોઈ દર્દી જાય અને જ્યારે કોઈ સારો કેન્સર સર્જન એને તપાસે, ખાસ કરીને એના મોઢાને, એના ગાલને, એના દાંતમાં, એના પેઢામાં ઘણા દર્દીઓને અવાજ સ્વરપેટીનો તકલીફ હોય છે, તો ઘણી વખત દૂરબીન નાખીને, જેને અમે લેરિંગોસ્કોપી કહીએ છીએ, એવું કરવાથી પણ તમને ઓવરઓલ ખબર પડે. હવે આ તો નિદાનની વાત થઈ, પણ તપાસની વાત કરીએ તો તપાસ એટલે કયા કયા ઇન્વેસ્ટિગેશન, કે જે ઇન્વેસ્ટિગેશનમાં મોટે ભાગે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અમે એવું માનીએ છીએ કે કેન્સર જેવા શબ્દ કે રોગનું નામ પાડવું હોય તો બાયોપ્સી કરવી બહુ જ જરૂરી છે. કદાચ હજી પણ ઘણા બધા જે કોમન વર્ગ છે એ લોકોને હજી પણ બાયોપ્સી એટલે જાણે રોગ ફેલાઈ જશે અથવા અમારે બાયોપ્સી નથી કરવી. અને એક લેટેસ્ટ વાત કરીએ તો પેટ સીટી સ્કેન, આ પેટ સીટી સ્કેન કરતાં પણ પહેલાં સીટી સ્કેન કે એમઆરઆઈ કરવો જરૂરી છે.
કદાચ પેટ સીટી સ્કેન આપણે રોગ ચોથા સ્ટેજમાં છે કે નહીં, કારણ કે નિદાન અને તપાસ થઈ જાય ત્યારે કોમન પ્રશ્ન એ જ હોય છે કે સાહેબ, મારું કેન્સર કયા સ્ટેજમાં છે? તો એ જે ચોથા સ્ટેજમાં છે કે પહેલા સ્ટેજમાં છે? મને ડૉક્ટર તરીકે ખાસ એવું કહેવાનું મન થાય છે કે આ જે શ્રોતા વર્ગ છે કે આપણે ધીમે ધીમે ખરેખર તો પહેલા કે બીજા તબક્કામાં જો આ કેન્સર શોધીએ એટલે એની જો તપાસ કરીએ, એટલે એ તપાસ છે બાયોપ્સી અને સાથે સાથે એ ભાગનો સીટી સ્કેન, પેટ સ્કેન કરવો જરૂરી છે. ખાસ કરીને જ્યારે અમને ડૉક્ટર તરીકે લાગે કે આ લોકલી એડવાન્સ છે અને અમને એવો કોઈ શંકા ઉપજે કે આ કદાચ ક્યાંક ફેલાયેલું હશે, તો ખરેખર એનો પેટ સ્કેન કરી અને પછી જનરલી જયેશભાઈ જેવા સાહેબો એનું ઓપરેશનનો નિર્ણય લેતા હોય છે.
જી બિલકુલ. ડોક્ટર દર્શન, તમાકુના સેવનથી મુક્ત થવા માટેના ઉપાયો એ કયા કયા હોઈ શકે અને તેમાં ખાસ કરીને કાઉન્સેલિંગનો શું રોલ હોઈ શકે તે વિશે જણાવશો. આપણે જોઈએ છે કે યુવાનોની અંદર વધતું જતું તમાકુનું સેવન છે તે ઘણું જ ચિંતારૂપ છે, તો વ્યસન મુક્તિ અંગે જાગૃતિ માટે કયા કયા વિકલ્પો છે કે જેને આવરી શકાય તે વિશે જણાવશો.
સૌથી પહેલાં આપણે શરૂઆતમાં જ જોયું કે સ્મોકલેસ અને પેસિવ સ્મોકિંગ. હવે પેસિવ સ્મોકિંગ અથવા જે લોકો જાતે એક્ટિવલી સ્મોક નથી કરતા પણ એના મિત્રો કે એની આજુબાજુમાં બેઠા હોય અને એના લીધે એમને સ્મોક આવે છે, સ્મોકિંગની ઇફેક્ટ આવે છે, તો એવા આંકડા બાર લાખ લોકો છે. દર વર્ષે બાર લાખ લોકોનું મૃત્યુ પામે છે જસ્ટ કે એના પરિવારજનો અથવા એના મિત્ર વર્તુળ એની આગળ સ્મોક કરે છે. એટલે સૌથી પહેલું તો બચવા માટે દરેક વ્યક્તિએ શું કરવું જોઈએ કે એના મિત્ર વર્ગમાં કે ઘરમાં કોઈ સ્મોકિંગ કરતું હોય તો એનાથી એને દૂર રાખવા જોઈએ અને દૂર રહેવું જોઈએ. આ ઇઝીએસ્ટ અને ફર્સ્ટ વે છે કે જેનાથી આપણે એનાથી બચી શકીએ છીએ. હવે બીજું, જેને એની આદત લાગી જ ગઈ છે, એટલે કે એડિક્ટેડ છે, વ્યસની થઈ ગયા છે, એમને છોડાવવા માટે કાઉન્સેલિંગ અથવા તો સાયકેટ્રિસ્ટનો મદદની જરૂર પડે છે. હવે ઘણા સિટીઝમાં અને અમદાવાદ જેવા સિટીઝમાં બી ડી એડિક્શન સેન્ટર્સ ચાલે છે. ઇવન અમારી હોસ્પિટલ મેરેંગો સિમ્સ હોસ્પિટલમાં પણ સાયકોલોજિસ્ટ અને એનું ડી એડિક્શન કરાવવાની મદદરૂપ માટે ક્લિનિકલ સાયકોલોજિસ્ટની વ્યવસ્થા પણ અને એમનું કાઉન્સેલિંગની વ્યવસ્થા પણ અવેલેબલ છે. ઘણી બધી એવી દવાઓ પણ છે, ખાસ કરીને સ્મોકિંગ માટે, કે જે સ્મોકિંગ છોડાવવા માટે એ દવા બહુ જ હેલ્પફુલ છે. કાઉન્સેલિંગ સાથે સાથે એ દવાનો ઉપયોગ કરવાથી સાયકેટ્રિસ્ટ અથવા ડી એડિક્શન સેન્ટર એ આપણને છોડાવવા માટે કે સ્મોકિંગ છોડાવવા માટે હેલ્પફુલ છે. હવે જેને તમાકુ ખાવાની વ્યસન છે, જે આપણા દેશમાં સૌથી વધારે છે સ્મોકિંગ કરતાં પણ, અને ખાસ કરીને ગુજરાતમાં, તો એના માટે એવી ચ્યુઇંગમ આવે છે જેને આપણે નિકોટિન ચ્યુઇંગમ કહીએ છીએ. તો જ્યારે જ્યારે એમને તમાકુ ખાવાની તલપ લાગે છે ત્યારે એ ચ્યુઇંગમનો ઉપયોગ કરી અને તમાકુ ખાવાના બદલે ચ્યુઇંગમ ખાય, જે નિકોટિન એની આદત ધીરે ધીરે ઓછી કરતાં કરતાં એ તમાકુ છોડાવવામાં મદદરૂપ થાય છે.
હવે આ ઘણીવાર પેશન્ટ છોડી દે અથવા તો જે તમાકુ કે વ્યસની છે એ છોડી દે પછી ઘણીવાર થોડાક સમયની અંદર જ એવું જમાયું છે કે એવરેજ નવ મહિનાથી એક વર્ષની અંદર એ પાછું ચાલુ કરી નાખે છે. એટલે એના માટે એનું કન્ટિન્યુઅસ માર્ગદર્શન, એને કન્ટિન્યુઅસ ફોલોઅપ કે જેથી એ ફરીથી શરૂઆત ન કરી દે, એના માટે પણ ધ્યાન આપવું જરૂરી છે.
બિલકુલ. ડોક્ટર જયેશ, તમાકુથી થતા રોગોની સારવારના વિકલ્પ કયા કયા હોઈ શકે અને Marengo CIMS Hospitalમાં કેન્સરના માર્ગદર્શન માટે કયા નિષ્ણાંતો સુવિધા અને અદ્યતન સેવાઓ ઉપલબ્ધ છે તે વિશે થોડીક માહિતી આપશો?
કેન્સરને આપ સૌ જાણો છો કે ચાર સ્ટેજમાં વહેંચવામાં આવ્યું છે, સ્ટેજ વન, ટુ, થ્રી અને ફોર. હવે પેશન્ટ કયા સ્ટેજમાં આપણી પાસે આવે છે એ પ્રમાણેની એની મેનેજમેન્ટ કરવામાં આવે છે. યુઝ્યુઅલી મોટાભાગના આપણે અત્યારે વાત કરી રહ્યા છે હેડ એન્ડ નેક અથવા ગળાના મોઢાના કેન્સરની વાતો, તો એમાં સ્ટેજ વન એન્ડ ટુમાં most of the time surgery first line of treatment છે. સ્ટેજ થ્રી અને ફોર જેની અંદર ભાવેશભાઈનો રોલ આવે છે, જેમાં પહેલાં કિમોથેરાપી આપીએ અને ડાઉન સ્ટેજ કરીને પછી સર્જરી. અલ્ટિમેટલી સ્ટેજ વનની અંદર સર્જરી, સ્ટેજ ટુમાં સર્જરી, થ્રી ફોરની અંદર સર્જરી અથવા તો કિમોથેરાપી. ત્રીજું વેપન છે આપણી પાસે રેડિયોથેરાપી. તો પ્રાઇમરલી અમુક કેન્સર ગળાના એવા છે કે જેની અંદર સર્જરી સ્ટેજ વન હોય છતાં પણ એને રેડિયોથેરાપી આપવી પડે, તો રેડિયોથેરાપીથી મટી શકે છે. સો ઘણીવાર એવું પણ બને છે કે એક સ્ટેજમાંથી બીજા સ્ટેજમાં જાય અને ત્યાર પછી સર્જરી, રેડિયોથેરાપી અને કિમોથેરાપીનું કોમ્બિનેશન આપીએ અને એને રિઝલ્ટ સારા આપી શકાય છે. અમારી સિમ મેરિંગો સિમ્સ હોસ્પિટલની અંદર surgical department, medical department, medical oncology department અને રેડિયેશન ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટ છે. રેડિયેશન માટેના બે સારા રેડિયેશન મશીન છે. આ સિવાય રિહેબિલિટેશન સેન્ટર છે, માઇક્રોવાસ્ક્યુલર સર્જરી માટેના સ્પેશિયાલિસ્ટ છે, જે સર્જરી કર્યા પછી કોઈ ઓર્ગન ગુમાવ્યો હોય, દાખલે જડબું ગુમાવ્યું હોય, ટંગનો થોડો પોર્શન ગુમાવ્યો હોય, તો એનું રિકન્સ્ટ્રક્શન કરીને એને ફરીથી નોર્મલ ફેઝમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ ઓપરેશનના કર્યા પછી એને રિહેબિલિટેશન માટેની ફિઝિયોથેરાપી સેન્ટર પણ છે, ફિઝિયોથેરાપી એક્સપર્ટ પણ છે. સાથે સાથે સાયકોલોજી ડિપાર્ટમેન્ટ છે અને સાયકિયાટ્રિસ્ટ ડિપાર્ટમેન્ટ છે. અમારા હોસ્પિટલમાં સાયકોલોજીસ્ટ પ્રી ઓપરેટિવલી અને પોસ્ટ ઓપરેટિવલી પેશન્ટનું અને પેશન્ટના રિલેટિવનું પણ કાઉન્સિલિંગ કરે છે. આમ એક કોમ્પ્રિહેન્સિવ કેર છે જેમાં હેડ એન્ડ નેકના અને મોટે ભાગે ગળાના ઓપરેશન કરી શકાય છે. આપણે આજે ફેફસાને લગતા સ્મોકિંગ થતા કેન્સરની વાત નથી કરતા, પણ એને માટે પણ એક કાર્ડિયોથોરેસિક ડિપાર્ટમેન્ટ છે જેની અંદર ફેફસાને લગતા કેન્સર થયેલા હોય એવી સર્જરી થાય છે.
બિલકુલ. જ્યારે પણ આપણે કેન્સરની વાત કરતા હોઈએ, ઘણા બધા એવા લોકો છે કે તેમને ખ્યાલ જ નથી હોતો કે તેમને કેન્સર થયું છે. તો ડોક્ટર જયેશ, જણાવશો કે કોઈ પણ વ્યક્તિ ઓરલ એક્ઝામિનેશન કેવી રીતે કરી શકે કે તેમને ખ્યાલ આવે કે તેમને કેન્સર છે કે નહીં?
તમાકુનું સેવન ગુટખાના પ્રમાણમાં જે ખાતો હોય, જેમ આપણે સેલ્ફ એક્ઝામિનેશન બ્રેસ્ટ છે, જેમાં ફિમેલને શીખવાડવામાં આવે છે કે પોતાની બ્રેસ્ટનું એક્ઝામિનેશન મેન્સ્ટ્રુએશન થયા પછી એક્ઝામિન કરવું, એવી રીતે એક ઓરલ કેવિટી એક્ઝામિનેશનની સિસ્ટમ છે જેમાં પેશન્ટ પોતે જાતે સેલ્ફ એક્ઝામિનેશન કરી શકે છે. તો જે તમાકુનું સેવન કરતો હોય એણે પોતાની મોઢાનું examination every monthly in front of mirror કરવું જોઈએ. કોઈ પણ ગાલને અડીને એને જોવું જોઈએ કે જેમાં થિકનેસ વધારે લાગે છે, કોઈ અલ્સરેશન છે, કોઈ પેન થાય છે, કોઈ જગ્યાએ બ્લીડિંગ થાય છે, કોઈ દાંત હાલે છે, એ એણે ચેક કરવું જોઈએ. અવાજમાં ચેન્જ થયો હોય તો વન મંથથી વધારે હોય, સામાન્ય ટ્રીટમેન્ટથી પણ ના થયું હોય તો એને સમજવું જોઈએ કે મારા સ્વરપેટીની અંદર કંઈક પ્રોબ્લેમ છે, કેન્સર હોવાની પોસિબિલિટી છે, કારણ કે હું સ્મોકિંગ કરું છું. અને સૌથી વધારે કે માઉથ ઓપનિંગ એક્ઝામિનેશન, મેઝર્સ પણ આવે છે, મશીન્સ પણ આવે છે, જેથી તમે you can measure the opening of the mouth. જો એ ધીમે ધીમે ઘટતું હોય તો એસએમએફ એટલે કે સબમ્યુકસ ફાઇબ્રોસિસની થવાની શક્યતા વધારે છે અને એણે સમજવું જોઈએ કે હું હાઈ રિસ્ક કેન્સર પેશન્ટ છું. ત્રીજી વસ્તુ, ઘરમાંથી પણ લોકોનો સપોર્ટ જોઈએ અને એ એક્ઝામિનેશન કરવા માટેની જે સિસ્ટમ જોઈએ એ, અથવા ના થાય તો એણે પોતાના જીપી અથવા પોતાના ડૉક્ટર્સને મળીને અર્લીએસ્ટ આના માટેની ટ્રીટમેન્ટ કરવા પ્રયત્ન કરવો જોઈએ.
બિલકુલ. ડોક્ટર ભાવેશ, તમાકુ વ્યસનની ગંભીરતા અને તેને છોડાવવા અંગે તમે ખાસ કરીને યુવાનોને શું સંદેશ આપવા માંગશો?
ખાસ કરીને જે આ યુવાનોને સંદેશ આપવાની આપણે વાત કરી, તો જેમ શરૂઆત બી કરી અથવા દર્શનભાઈએ જે થીમ સમજાવી એમ બે હજાર ચોવીસની થીમ જ એવી છે, તો એ પ્રમાણે હું યુવાનોને ક્લિયર કટ મેસેજ એવો આપીશ, quit tobacco and give opportunity to the life. જિંદગીને અપનાવો, જિંદગી બહુ જ સારી છે, ભગવાને આપેલી છે, તો એને તમાકુથી બરબાદ ના કરો. તમાકુ ખાધેલા દર્દીઓ જેને મોઢું ખુલતું નથી, જે ખાઈ નથી શકતા, અથવા ખાસ કરીને જે એડવાન્સ સ્ટેજના કેન્સરોને જે દર્દનાક પીડાથી સહન કરવું પડે છે, એવા અમુક દર્દીઓને જોઈને અમને બહુ ક્લિયર કટ કહું છું કે ખાલી એક્ટિવ સ્મોકિંગ નહીં, પેસિવ સ્મોકિંગ પણ, તમારા વર્તુળો, મિત્ર વર્તુળોમાં પણ જો કોઈ તમાકુ કે કોઈ પણ જાતનું તમાકુ, એ ખરેખર સ્મોકિંગ જ હોય એવું જરૂરી નથી, ઓરલ tobacco પણ હોઈ શકે છે, સોપારી પણ હોઈ શકે છે, અથવા હુક્કા અથવા ઈ સિગારેટ પણ હોઈ શકે છે. એમ તમાકુના કોઈ પણ પ્રકારનું વ્યસન એક્ટિવ કે પેસિવ એ છોડવું જોઈએ. તમે અને સોસાયટી, ખાસ કરીને હું ઈચ્છું છું કે આવતા પચીસ વર્ષમાં આપણે ઇન્ડિયાને, ભારતને એક tobacco ફ્રી સોસાયટી તરફ આગળ વધીએ અને આપણે સમાજને એક બહુ જ સારો રાહ બતાવીએ.
બિલકુલ. ડોક્ટર દર્શન, જ્યારે પણ આપણે વ્યસનની વાત કરી રહ્યા છીએ તો પુરુષોની સરખામણીમાં સ્ત્રીમાં વ્યસનોનું પ્રમાણ વધી રહ્યું છે. આજકાલના યુવાનોને આપ શું સંદેશ આપવા માંગો છો?
હવે જેટલું પુરુષોમાં છે, પહેલાંના ટાઈમમાં એવું જોવા મળતું કે સ્ત્રીઓ વ્યસન ઓછું કરતી, પણ હવે એવું નથી રહ્યું. હવે જેટલા જ પુરુષો કરે છે એનાથી ભલે વન થર્ડ છે, પણ ઘણા ફિમેલ્સ પણ આનું વ્યસન કરે છે. અને ખાસ કરીને જ્યારથી આ હુક્કા અને હુક્કા બાર ચાલુ થયા, ઈ સિગરેટ જેને આપણે વેપિંગ કહીએ છીએ, એ ચાલુ થયું પછી તો ફિમેલ્સમાં પણ સ્મોકિંગ અને આ બધી જાતની એક્ટિવિટીઝ ખૂબ વધી ગઈ છે. હવે અત્યારની તારીખમાં બી હું જો આગળ જોઈશ તો અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ આજે બી હુક્કા બાર ચાલુ છે કે જે એમણે એનાથી દૂર રહેવું જોઈએ, કારણ કે આની જે પાછળની ઇફેક્ટ છે તમાકુ પછીની એ યુથમાં કે યંગ એજમાં ખબર નથી પડતી, પણ જ્યારે એ થાય છે ત્યારે ખાસ કરીને એ ઉંમરમાં એટલી ખરાબ રીતે થાય છે કે એ મલ્ટિપલ ડિઝીઝીસ ઊભા કરી શકે છે. ઇવન તમાકુથી જે ફિમેલ્સમાં છે એમાં ઇનફર્ટિલિટી પણ થઈ શકે. આપણે ખાલી માત્ર હૃદય રોગ કે કેન્સર કે પછી બ્રેન સ્ટ્રોક નહીં, પણ એનાથી ઇનફર્ટિલિટી બી થઈ શકે અને સ્મોકિંગ અને તમાકુના વ્યસનથી આજે ઇનફર્ટિલિટીના કેસ પણ એટલા જ ખૂબ વધારે છે. એટલે ખાસ કરીને આ યુથને એવો સંદેશો અને મારી ખાસ વિનંતી છે કે આ ખરાબ વ્યસનથી દૂર રહો. પોતાના મિત્ર વર્તુળમાં બી જો કોઈને એની ટેવ હોય તો એને પણ એનાથી દૂર કરવા માટે પ્રયત્ન કરો અને જ્યારે જ્યારે જે વસ્તુ માટે કે આના વ્યસન મુક્તિ માટે જરૂર પડે તો તમારા ડૉક્ટર, સાયકિયાટ્રિસ્ટનો ઉપયોગ લો. આમાં કોઈ સોશિયલ સ્ટિગ્મા નથી જો તમે સાયકિયાટ્રિસ્ટનો હેલ્પ લો, પણ મેઇન એમ છે કે આપણે તમાકુ ગમે તે હાલતમાં એનાથી દૂર રહેવું જોઈએ અને દૂર રહેવું જોઈએ. So quit tobacco, not life. That is my main message today.
બિલકુલ, આપણે જોઈએ છે કે વ્યસન માટેના નવા નવા માધ્યમો હવે શરૂ થઈ રહ્યા છે. એ પછી હુક્કા હોય, ઈ સિગારેટ હોય, તમામ નવા નવા માધ્યમો સામે આવી રહ્યા છે. ડોક્ટર જયેશ, આપને પૂછવા માંગીશ કે યુવાનોને વ્યસનને લઈ અને શું સંદેશ આપવા માંગશો?
દર્શનભાઈએ મોટાભાગનું બધું કહી દીધું છે. હું રિપીટ કરીશ કે તમે તો તમાકુ છોડો, પણ તમે એક નિયમ લો કે મેં તમાકુ છોડીશું, હું એક મારા મિત્રને છોડાવીશ. જો એ મિત્ર પણ નિયમ કરશે કે હું મારા બે મિત્રને, તો એક ચેન બનાવો કે આપણા ગ્રુપની અંદર એક જણ છોડે તો એને બીજો પણ છોડવા માટે પ્રયત્ન કરે. સેકન્ડ થિંગ કે પહેલાં પણ દર્શનભાઈ કહ્યું કે આ છ મહિના પછી, આઠ મહિના પછી એ લોકો ફરી તમાકુ તરફ વળે છે, તો એના માટેનું ઘરમાંથી, સોશિયલ મીડિયાથી અથવા તો ફેમિલીથી, એનજીઓ તરફથી એવા પ્રયત્નો કરવા જોઈએ કે જેથી એક વખત તમાકુ છોડ્યા પછી એ ફરીથી તમાકુ તરફ ના વળે. અને બને ત્યાં સુધી એક રિક્વેસ્ટ ગવર્મેન્ટને કે સોશિયલ મીડિયાને કહી શકાય કે તમાકુ પ્રમોટ કરતી જેટલી એડવર્ટિઝમેન્ટ છે એની પર બને ત્યાં સુધી બાન મૂકવું જોઈએ.
બિલકુલ, ડોક્ટર જયેશ, ડોક્ટર દર્શન અને ડોક્ટર ભાવેશ, આપ ત્રણ અમારી સાથે જોડાયા, no tobacco day નિમિત્તે આટલી મહત્વપૂર્ણ ચર્ચા કરી તે બદલ આપનો આભાર.
તો વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે અમારી આ ચર્ચાનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે તમે તમાકુ જેવા દૂષણથી પોતે પણ દૂર રહો અને અન્યને પણ દૂર રહેવાની સમજ આપો, જેથી આપ અને આપના પરિવારજનો સ્વસ્થ રહે, ખુશ રહે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આવા જ કોઈક નવા વિષય સાથે. ત્યાં સુધી માટે રજા આપશો. નમસ્કાર.